શરીરના હેલ્થ માટે એક અઠવાડિયાના પાંચ દિવસમાં એકસો પચાસ મિનિટ જ કસરત કરવી જોઈએ. જો તમે આમ નથી કરતા અને વધારે પડતી કસરત કરો છો તો શરીર નુકસાન થશે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, પહેલાના સમય કરતાં હાલના સમયમાં લોકો પોતાના સ્વાસ્થ્યને લઈને ખૂબ જાગૃત થઈ રહ્યા છે અને હોવું પણ જોઈએ. ઘણા બધા લોકો એક્સરસાઇઝ કરતા હોય છે, ડાયટ કરતા હોય છે, વોકિંગ, જોગિંગ વગેરે, પરંતુ ઘણીવાર તમારી આવી આદત તમારા સ્વાસ્થ્ય માટે ખતરારૂપ સાબિત થઈ શકે એમ છે. તો કેટલાક લોકો જલ્દી જલ્દીથી બોડી બનાવવા માટે વધારે પ્રમાણમાં તમને એક્સરસાઇઝ કરતા જોવા મળતા હશે, પરંતુ જો તમે વધારે પ્રમાણમાં આ કસરત કરશો તો શરીરને ફાયદાની જગ્યા ઉપર નુકસાન થઈ શકે. Centre for Disease Control and Prevention મુજબ શરીરના હેલ્થ માટે એક અઠવાડિયાના પાંચ દિવસમાં એકસો પચાસ મિનિટ જ કસરત કરવી જોઈએ. જો તમે આમ નથી કરતા અને વધારે પડતી કસરત કરો છો તો શરીર નુકસાન થશે. હવે અહીંયા તમને એમ થશે કે ઓવર એક્સરસાઇઝ કરવાથી શું નુકસાન થઈ શકે? ચાલો આજે આપણે આ વિષય ઉપર જ ચર્ચા કરશું. તો હૃદય સંબંધિત પ્રોબ્લેમની શક્યતા વધી શકે. જો તમે વધારે પ્રમાણમાં એક્સરસાઇઝ કરશો તો શરીરમાં વધારે એનર્જી બનશે. આ દરમિયાન શ્વાસ ચડવાની સમસ્યા થઈ શકે. હવે આ જ સમસ્યા છે જેને કારણે હૃદય શરીરને વધારે ઓક્સિજન સપ્લાય કરવા લાગશે અને હૃદય સંબંધિત ખતરો વધી જશે. આના સિવાય જો વ્યક્તિ દ્વારા વધારે પ્રમાણમાં એક્સરસાઇઝ કરાય તો શરીરમાં કેલ્શિયમનું લેવલ ઘટી શકે. હવે આનાથી શું થશે કે હાડકાં નબળા થશે. કેલ્શિયમનું કામ હાડકાને મજબૂત બનાવવાનું છે. હવે જો કેલ્શિયમ જ ઘટી જાય તો ઓસ્ટિયોપોરોસિસનો ખતરો વધી જાય. આ સિવાય જો તમે ઓવર એક્સરસાઇઝ કરશો તો તમારી માંસપેશી પર ખરાબ અસર પડશે, કમજોરી પણ આવી શકે. આના સિવાય ઇમ્યુનિટી સિસ્ટમ, તો જો વધારે પડતા પ્રમાણમાં તમે એક્સરસાઇઝ કરો છો તો તમારી શરીરની ઇમ્યુનિટીને પણ એ ઘટાડે છે. ઓવર એક્સરસાઇઝ કરવાથી કોર્ટિસોલનું લેવલ વધે છે, જેનાથી ઇમ્યુન સિસ્ટમ કમજોર પડે છે. હવે જો વધારે કસરત કરીએ તો આનાથી શું થશે કે કસરત કરવાથી વજન વધશે, ભૂખ વધારે લાગશે. પરંતુ જો તમે એક્સરસાઇઝ વધારે પ્રમાણમાં કરો છો તો ભૂખ ઘટી જાય છે, વજન ઘટશે. વધારે કસરત કરવાથી શરીરમાં હોર્મોનલ ચેલેન્જ થવા લાગશે, જેને કારણે તમારી ભૂખ મરી જાય છે અને વજન પણ ઘટવાનું શરૂ થઈ જશે. તો દર્શક મિત્રો, સ્વસ્થ રહેવા માટે કસરત તો જરૂરી છે, જેના માટે તમે જીમ પણ જતા હશો, પરંતુ તમારે એ ધ્યાન રાખવું પડશે કે ક્યાં તમે વધારે પડતી એક્સરસાઇઝ તો નથી કરી રહ્યા, કારણ કે વધારે પડતી એક્સરસાઇઝ પણ તમારા શરીર માટે ખતરારૂપ સાબિત થઈ શકે એમ છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેશો ખબર છે ડોટ કોમ.